કેરી પાકી ગઈ છે એક. બહુ મસ્ત વાસ આવે કેરી. હજી તો શરૂઆત જ છે, થોડીક જ કેરી લાવાય. રોટલા થઈ ગયા ગરમ, કેવા ધવાડા.
કેમ પતુભાઈ? અને પ્રતિકભાઈ રમે છે. સારું છે ને? સારું છે ને?
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં એન્ડ મજા જ છે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે છે ને આજ બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે ડાયરેક્ટ આપણે બપોરા કરવા બેઠવાનું છે આગળ. ને અત્યારે તો અમારે છે ને શરબતની તૈયારી થાય છે. ને અહીંયા અમારા પ્રતિકભાઈ ને પૂજાબેન ને મારા બા ને બધા શરબત બનાવે છે. કાબા એ બધા શરબત બનાવે છે, તડકાનું શરબત, વરિયાળી શરબતની તૈયારી થાય છે. ફેમિલી હવે છે ને બપોરા કરવા બેઠવાનું છે, કેમ કે અત્યારે સુધી હીરા ગણતા હતા ને હવે બપોરા કરી લઈએ. ને સૂરજ અહીંયા જો ફોનમાં જોવે છે ને પાસે શું રાખ્યું?
કેરી.
કેરી. વાહ,
હાલો બપોરા કરી લઈએ.
બપોરા કરી લેવાય ને.
હા ચાલો.
કેરી લાવો, મારી છે.
તારી ક્યાંથી ન મારી છે?
લાવો લાવો કેરી, મારી કેરી છે.
તારી નથી. તારી ક્યાંથી લાવી તું?
કૈલાસ બેન લેવા, મારા હાટુ, તમારા હાટુ લેવા.
હા હાલે હવે આપણે શું કરે? કાંઈ કામ કરે નથી
એટલે આવો ની ઓછી કરી નાખી કેરી, આમ તમે પાકી છે. તો જો ફેમિલી મસ્ત કેરી પાકી ગઈ છે એક. બહુ મસ્ત વાસ આવે કેરી. હજી તો શરૂઆત જ છે, થોડીક જ કેરી લાવ્યા એટલે એમાંથી એક પાકી છે. તો તમે બધા આવો ફેમિલી કેરી ખાવા. ને કેરી બધાને ભાવતી જ હોય, તો કેરીની સિઝન હોય એટલે મજા જ આવે કેરી ખાવાની. તો અત્યારે હવે ફટાફટ આપણે બપોરા કરી લઈએ, તો પછી વરિયાળી શરબત પીવાની છે. પેલા બપોરા કરી લઈએ પછી વરિયાળી શરબત પીએ. ને તમે બધા આવો કેરી ખાવાની, મસ્ત મસ્ત કેરી પાકી ગઈ છે.
તો ફેમિલી આપણે અત્યારે બપોરનો સમય થઈ ગયો છે ને બપોરા કરવા બે ગયા છે. તો અમારે પ્રતિકભાઈ તો પેલા બપોરા કરવા માંડ્યા છે.
એને બપોરામાં રોટલી
ને જો અમારે બપોરાનો સમય થઈ ગયો ને બપોરામાં છે શાક, ડુંગળી, રોટલા ને અહીંયા મનીષા મોળે છે કેરી.
મારી ફેવરેટ કેરી.
કેરી ભાવે તને?
હા, અમારા આંબા વાવવાના છે.
પાકી ગયેલી છે હો, જો
કેવા મોઢામાં પાણી આવે છે, મને તો આવી જાય, તમારે બધાને આવે મોઢામાં પાણી?
કેવું મીઠી. હું બધાને આવી જ જાય ને કા પ્રતિક? હે હે ખાઈ લે તું ઢોળી. તો જો હાલો બપોરા કરવા બધા.
હાલો બધા બપોરા કરવાના, બધા કેરી ખાવા હાલો, કેમ કે મારી તો ફેવરેટ છે ને કોને કોને ફેવરેટ છે એ કમેન્ટ કરી દેજો.
હા
કેરી બધાને ફેવરેટ જ હોય આમે.
બરાબર છે. તો હાલો ફેમિલી અત્યારે બપોરા કરી લે છે ને.
હાય. તો જો ફેમિલી અત્યારે છે ને બપોરા કરી લીધા છે ને હવે આપણે જઈએ હીરા ખાવા. ને અહીંયા પ્રતિકભાઈ ને મારા બા ને જો, પ્રતિકભાઈ મારા બા ના પેટમાંથી ચડીને બેઠો છે. ક્યાં બેઠો પ્રતિક જવું તો પ્રતિકભાઈ ના. તો ફેમિલી અત્યારે છે ને આપણે જઈએ હીરા ઘવા, ફટાફટ હીરા ઘવા મંડીએ, કેમ કે નક્કી નથી કાંઈ બહુ હાજકનું મોવા જવાનું થાય, કેમ કે અમારા પ્રતિકભાઈનું થોડું કામ છે. ને અહીંયા અમારે સૂરજ હીરા ઘવા બેઠી ગયા છે.
હા
હીરા ઘસો, હીરા ઘસો.
ફોન ને હીરા ઘસવાનું બધું ચાલુ છે ને અહીંયા છે હીરા લાટ છે, ત્યાં છે ને અહીંયા મારી જગ્યાએ પણ હીરા લાટ છે.
હમ હમ
કેટલા છે કહું?
તો ફેમિલી છે ને હવે ફટાફટ હીરા ઘવા મળીએ.
તમને ખ્યાલ
તમને ખબર હશે હીરા ઘવા જ પડે. તો ફેમિલી અત્યારે તો હીરા ઘડી ગણતા હતા ને હવે ચા પાણીનો સમય થઈ ગયો છે એટલે સૂરજને બધા બેઠી જાય છે ચા પીવા. તો અહીંયા જો સૂરજ ને મારા બા ને બધા ચા પીવા બેઠી જાય છે. અમારો પ્રતિક ઊંધી ગાડી નાખીને બેઠો છે. કા ભાઈ, ઊંધી ગાડી નાખી ને કેમ બેઠો જોઈ? મારા બા ને સૂરજ ને બધા ચા પીવે. કાં સુરેશ,
હમ હાલો બધા ચા પીવા.
ચા પી લો પી લો. ચા પીવે તો કોટો સડી જતો હશે ને કા પ્રતિક? પ્રતિક જો ઊંધી ગાડી નાખીને પછી એના માથે બેઠો છે. ને ફેમિલી આપણે છે ને ખાલી ઘડીક અહીંયા ઠંડો પવન ખાવા આવ્યા છે, કેમ કે અંદર તો બહુ ગરમી થાય છે, તો આપણે જ કંઈ ચા પીતા નથી. તો હવે છે ને પછી ફટાફટ બધા ચા પીને હવે પાછા હીરા ઘવા બેઠી જશું.
જો ફેમિલી આપણે હીરા પૂરા થઈ ગયા છે ને હવે નીકળી ગયા છે બહાર. ને અમારે જો પૂંજાબેન પાછળ આવેલા હવે કઈક દુકાન હતી. પૂજી હું લેવા ગઈ હતી બેન? જો ચાની ભૂકી ને આમ કોક ગોળામાં ગળીને બે
વાંદરું સડી ગયું ગોળે,
જો અહીંયા કોણ બે ગયું?
વાંદરું સડી ગયું.
પતે
હેઠા ઉતર પેલા,
જો
બહાર ની ભાઈ
હેઠા ઉતર, હેઠા ઉતર.
અહીંયા દે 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 દે. જો આ ફેમિલી, જો આ અમારા પ્રતિકભાઈ બે ગયા છે ગોળે.
તો છે ને હીરા ગહીને આપણે રોટલા કરવા રોટલા બનાવી નાખ્યા છે ને રોટલા જો આપણે ત્રણ બનાવવાના હતા એટલે બે સડી જશે ને હજી એક સડે છે ને આ હતું ઈ સડી ગયો છે. જો મસ્ત મજાના રોટલા થઈ ગયા છે આપણા ફેમિલી. ને હવે છે ને આપણે રોટલા થઈ ગયા એટલે પછી હવે વાળું કરવાના જ વાર છે. રોટલા વહેલા કરી નાખ્યા છે. તો શાક સડી ગયું છે ગવારનું મસ્ત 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 ગવારનું શાક સડી ગયું છે.
મેં શાકે ચડી ગયું.
જો ગરમા ગરમ કેવા ધવાડા. તો ફેમિલી આપણે છે ને શાક સડી ગયું છે ને મસ્ત મસ્ત રોટલા બની ગયા છે. પણ વહેલા બનાવી નાખે, પણ હજી વાળું કરવાની વાર લાગશે, કેમ કે હજી મોડા મોડા વાળું કરશે. અત્યારમાં કોઈ વાળું નહીં કરે, પણ વહેલા રાંધી નાખે ઘડીક પાછા બેઠશે ને પછી પાછા વાળું કરશે.
કેમ પતિકભાઈ? પતિકભાઈ રમે છે. સારું છે ને? સારું છે ને? હે
ઠંડો ઠંડો પવન ખાય છે પ્રતિકભાઈ,
હા, જો સાયકલ લકારે, જો ફળિયામાં રમે છે.
સાયકલ લકારે. હા, એક્શન કરે કે હો ભાઈ, વાહ
લે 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 લે.
પ્રતિકભાઈ,
લે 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 લે, જો પડ્યો, જો લે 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 લે.
જો ફેમિલી, અત્યારે છે ને આપણે વાળું કરવા બેઠી ગયા છે ને વાળુમાં તો છે આપણે જો ગવારનું શાક છે, બાજરીના રોટલા ને અમારે પૂજાબેન વાળું કરવા બેઠી ગયા કા.
હા, આ બધે વાળું કરવા.
હમ હમ ને ફેમિલી, સુરેશે છે ને વહેલા વાળું કરી લીધું, કેમ કે એને ભૂખ લાગી હતી એટલે એને વહેલા વાળું કરી લીધું. ને મારે પ્રતિકભાઈને હુરાવાના હતા એટલે પ્રતિકભાઈને હુરાવીને હવે હું અને પૂજાબેન વાળું કરવા બેઠી જશે. તો તમે બધા વાળું કરવા. તો આ વિડીયો કાંઈ કાંઈ વધી જતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો ને એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, આવજો.